કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમ અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે ચીપો કાકા દરિયાપુર મનપસંદ જીમખાના જ્યાં અનેક વાર રેડ પડી ચુકી છે છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી

ઉપરસો આ દરિયાપુર જીમ કાના નો ત્રીજો માળ કે ત્રીજો માળ બી જુગાર્યો ખચાખ ખચાખચ ભરેલો છે જુગાર રમવા આવ્યા કાકા આ જગ્યા નો માલિક હું છું અહિયાં કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું છે નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આવ્યા છો અહીંયા આગળ નીચે ચાલુ જ છે આ બધી જુઓ પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર અમે અહીંયા અંદર આવ્યા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે kalau hijau mau